મોરબી બ્રિજ દુર્ઘટના મામલે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જવાબદાર અધિકારીઓ સામે લીધેલા પગલાઓ અંગે હાઈકોર્ટે અહેવાલ મંગાવ્યો છે. એસઆઈટી રિપોર્ટમાં થયેલા ખુલાસાઓ બાદ રાજ્ય સરકારે જવાબદાર અધિકારીઓ સામે શું પગલાં લીધા તેવો સવાલ કર્યો છે. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી હાઈકોર્ટમાં તેમણે ખાતરી આપી છે. આગામી દિવસોમાં આ અંગેનો વિસ્તૃત અહેવાલ આપવામાં આવશે તેવું કમલ ત્રિવેદીએ કહ્યું છે. હાઈકોર્ટમાં પંદર જુલાઈ સુધીમાં રાજ્ય સરકારે લીધેલા પગલાઓ અંગે એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા કોર્ટ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે. તો પંદર જુલાઈના રોજ વિગતવાર સુનાવણી હાથ ધરવામાં આવશે. અગાઉ અરજદારોએ સમગ્ર કેસની તપાસ સીબીઆઈ પાસે કરવાની માંગ કરી હતી. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, શું જાણકારી આ કેસમાં?
જી, ચોક્કસથી હિના, વાત કરવામાં આવે તો મોરબી કેબલ બ્રિજ દુર્ઘટનાની અંદર આશરે એકસો પાંત્રીસ થી પણ વધુ લોકોના મોત થયા હતા અને તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો અરજી છે તે દાખલ કરી હતી. તેમાં આજરોજ ગુજરાત હાઈકોર્ટ માટે સુઓ મોટો પર સુનાવણી થઈ હતી. તેમાં હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગરવાલ દ્વારા જવાબદાર અધિકારીઓ સામે લીધેલા પગલાંનો જે અહેવાલ છે તે હાઈકોર્ટે મંગાવ્યો છે અને સાથે જ એસઆઈટીની જે તપાસ થઈ રહી છે તેમાં ખુલાસાઓ બાદ રાજ્ય સરકારે કયા અધિકારી પર કયા રીતના પગલાં લીધા તેવો પણ પ્રશ્ન ગુજરાત હાઈકોર્ટે કર્યો હતો. ત્યારે એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી દ્વારા હાઈકોર્ટને ખાતરી આપવામાં આવી છે કે આગામી દિવસોની અંદર આ સમગ્ર વિસ્તૃત અહેવાલ છે તે હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે અને આ અહેવાલ છે તે પંદર જુલાઈ સુધીમાં રાજ્ય સરકારે જે લીધેલા પગલાઓ છે તેની સાથે જ એક્શન ટેકન રિપોર્ટ પણ અહીંયા રજૂ કરવામાં આવશે. એટલે કે કોર્ટ દ્વારા જે પંદર જુલાઈના રોજ સુનાવણી છે તે મુકર કરવામાં આવી છે અને અગાઉ પણ આ કેસના જે અરજદારો છે તેમના દ્વારા સીબીઆઈ તપાસની પણ માંગ છે તે કરવામાં આવી હતી, તેની ઉપર પણ અત્યારે હાલ વિચારણા છે તે ચાલી રહી છે. જી.
જી, આભાર.